તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી અને એકવાર ફરી તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ RK Thakor બ્લોગમાં. તો આજે આપણે આવ્યા છીએ Vadnagar, મારા બેનના ભાણીના ત્યાં, અને એમના ઘરનું ઓપનિંગ છે, નવું ઘર બનાવ્યું છે તો એનું ઓપનિંગ છે, તો એમાં હાજરી આલવા આવ્યા છે. અને આજના બ્લોગમાં બન્યા રહેજો, અમારી ચેનલને આમ સપોર્ટ કરતા રહેજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ તમને આગળ, તમને ઘર દેખાડું, પહેલાં આજુબાજુનું લોકેશન દેખાડું છું. મસ્ત મજાના ચીકુ આવ્યા છે, જોઈ શકો છો તમે. અને મને અહીંયાની આ ખાસ વાત સારી લાગે છે કે ખેતરમાં લોકો ઘર બનાવે અને બહુ મજા આવે ખેતરમાં રહેવાની. તમે જુઓ, મસ્ત લોકેશન છે ખેતરની અંદર. અને આ દેખાય છે સામે એક ઘર છે. અહીંયા બધા મહેમાન આવી ગયા છે, બેઠા છે બધા. અને હવે તમને અંદરથી ઘર બતાવું. હરપાલસિંહ અહીંયા બે ગયા છે. તો અહીંયા તો ફાઇનલી તમે ઘર જોયું અને કેવું લાગ્યું કોમેન્ટ કરજો. અહીંયા અમારા ભાણીબાનું ઘર જોવા, મતલબ ઉદઘાટનમાં આવ્યા હતા, તો મેડમને પૂછીએ આપણે કેવું લાગ્યું ઘર, કેવું લાગ્યું તમને?
બહુ સરસ લાગે.
હા, તો બસ એ મળીએ તમને આગળ બ્લોગમાં. જોઈએ અહીંયા પ્રસાદી, મતલબ ભોજન લઈને આગળ ક્યાંક ફરવા જઈએ તો તમને વિડીયોમાં મળશું આગળ. ત્યાં સુધી અમારી સાથે બને રહો અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye. હવે હેડવાની તૈયારી કરી દીધી છે બધા. હવે ઘર બાજુ જઈએ, જોઈએ કે બેનના ઘેર જઈએ અહીંયા બાજુમાં Vadnagar જોડે, કે પછી ઘરે જઈએ, નક્કી કરે છે બધા. તો ભાઈ અહીંયા આવ્યા છીએ આપણે Vadnagar સિટીની અંદર અને Hatkeswar mahadev ટેમ્પલ પહોંચે છીએ જોવા માટે. સરસ મજાનું મંદિર દેખાઈ રહ્યું છે સામે, તમે જોઈ શકો છો. તો આપણે અંદર જઈને મહાદેવજીના દર્શન કરીએ અને બીજી સારી કઈ જગ્યા હોય તો જોઈએ. Vadnagar ની અંદર આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગામમાં આવી ગયા છીએ આપણે Vadnagar માં. તો દર્શન કરીએ ચલો હાટકેશ્વર મહાદેવના. તો ભાઈ દેરાણી જેઠાણી ઉતરી રહ્યા છે ધીમે ધીમે, હેડો ફટાફટ. અને મારો ગુંડો ત્યાં રખડી રહ્યો છે. મસ્ત મજાનું દેખો મંદિર, પ્રકાશ આવે છે. એક મિનિટ તમને દેખાડું, પોઝ કરીને વાંચી લેજો ડિટેલ. તો દોસ્તો આપણે છીએ અત્યારે Vadnagar ની અંદર Hatkeswar mahadev મંદિરના અંદર. બહુ સરસ મજાનું મંદિર છે. અહીંયા જોઈ શકો છો તમે, મંદિરની રચના બહુ સુંદર છે અને પરિસર પણ બહુ સુંદર છે. તો તમે જોઈ રહ્યા છો Vadnagar ની અંદર સુંદર મજાનું Hatkeswar મહાદેવનું મંદિર અને અહીં સરસ મજાનું મંદિરના દર્શન તમે જોઈ શકો છો. સરસ મજાની કલાકૃતિઓ. તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ હાટકેશ્વર મહાદેવની અંદર. મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને મળીએ નવી ડેસ્ટિનેશન પર. હર હર Mahadev. તો ભાઈ ફોટોગ્રાફી થઈ રહી છે બધા જોઈ શકો તમે.
કેમેરો નહીં લાયા, ખાલી કેમેરો મારી.
કેમેરાની જરૂર નહીં, આપણે કેમેરા છે.
આમાંથી તમે જણાવો કે દેરાણી કોણ છે અને જેઠાણી કોણ છે? ટેચણીયા લઈને અમારા ભાઈ તો રખડે છે. તો મંદિર પરિસરની અંદર તમે જોઈ શકો છો, આ ટ્રસ્ટ કાર્યાલય છે ને અહીંયા કદાચ મને ખ્યાલ નથી પણ અહીંયા રહેવા માટે બની રહ્યું છે અતિથિ ગૃહ. હા, એ જ છે, અતિથિ ગૃહ છે. આની પાછળ તમે જોઈ શકો છો અને મંદિરનો વ્યૂ જોઈએ, સરસ મજાનો. સરસ મજાનો મંદિરનો વ્યૂ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. બોલો હર હર Mahadev. તો ભાઈ Vadnagar ની અંદર બીજી ડેસ્ટિનેશનમાં પહોંચી ગયા છીએ, Tana riri. તો આપણે Tana riri પહોંચી ગયા છીએ અને હવે અંદર જોવા માટે જઈએ છીએ. પરિવાર આગળ પહોંચી ગયો છે. એક મિનિટ, તમને આગળ અંદરથી જોઈએ. અહીંયા થોડી ડિટેલ છે તાના રીરીની, તો પોઝ કરીને વાંચી લેજો. તો ભાઈ Tana riri પહોંચી ગયા છે અને મેડમ ઊભા છે રાહ જોઈને આપણી. હેડો.
અરે રીરી અવાજ ચાલે. બધા.
અહીંયા તાના એમનું મંદિર છે અને તમે જોઈ શકો છો. અને આ બાજુ છે રીરી, એમનું મંદિર બનાવેલું છે. આપણે અંદરથી જોઈએ જરા. અહીંયા તાના દેવીનું મંદિર છે.
પૈસા નાખવામાં.
અને ત્યાં રીરીનું સુંદર મજાનું વાતાવરણ. આજે ટ્રાવેલ પાર્ટનર વધી ગયા છે અમારા અને મોટા બહેન એમનો પરિવાર બી સાથે છે. અને એમાં સૂર્યભાવ ઘૂમતે હુએ. અહીંયા રીરી દેવી છે અને જોઈ શકો છો તમે.
એટલા અંદર
શાંતિ રાખના. શું જોવાનું હજુ? ખાસું બધું જોવાનું તો જોવાનું તરત શું કરવાનું?
તો ભાઈ અમારે મેડમ ઇન્સ્ટ્રક્શન આલે છે.
એ બેટા, અય બૂટ પલાળીને આવ્યો.
અંદર
લઈ જાઉં હું
કઈ બકા ખબર નહીં.
અંદર જવું, આના અંદર જવું, અંદર તો આનો અંદર જાણે રસ્તો જવાનો.
અત્યારે તો શું મસ્ત જાણે.
નહીં આદાલે
એ બેનું સોમેટ.
હજુ આટલું એટલે ચોટાડી ગયું.
તો અહીંયા મસ્ત મજાની પ્રતિમા છે, તમને દેખાડું.
ઓય, કેટલું મસ્ત ઠંડુ ઠંડુ બને.
અહીંયા અત્યારે છે તાના રીરીમાં અને લોકો ફરી રહ્યા છે. અહીંયા બી એક મંદિર છે અને અહીંયા એક સ્ટેજ બનાવેલો છે, જોઈ શકો તમે. અહીં જે કંઈક પરફોર્મન્સ થાય છે તાના રીરીનું, મતલબ એનું છે. એ સ્ટેજ ટાઈપ બનાવે છે, તમે જોઈ શકો. રાઉન્ડ સર્કલમાં એક એક સ્ટેપ નીચે જાય છે અને અહીંયા કંઈક પ્રોગ્રામ થાય છે તાના રીરીનો, પણ શ્યોર મને માહિતી નથી. તો એના માટેનો આ સ્ટેજ છે અને એક પ્રકારનું સિટિંગ વ્યવસ્થા બહુ સરસ બનાવી છે.
સોરી, હવે આમાં તો શું બોલવાનું છે, પણ તમે એન્જોય કરો વ્યૂ તાના રીરીનું.
પબ્લિકો નહીં.
મસ્ત મજાના ઝાડ પ્લાન્ટ છે, જોઈ લેજો. ક્વોલિટી કેવી દેખાય છે જુઓ જરા કહેજો. અને અહીંયા પાછળ હવે જોવા જઈએ છીએ. સરસ મજાનું તળાવ. હનુ ચાર, હા ભાઈ, ચારમાં ફૂલ ઉગ્યું છે, એકદમ સ્ટાર જેવું લાગે છે, તમે જોઈ શકો. સોરી, ડીફોકસ થઈ ગયું. હા હા, બોલો બોલો, જવાનું છે ત્યાં. અહીંયા મજાનું તળાવ છે અને અંદર સિંગોડા ઉગે છે. તો ભાઈ મહેસાણા પહોંચી ગયા છીએ અને મહેસાણાની ફેમસ મુરલીમાં આવી ગયા છે નાસ્તો કરવા. તો હવે જઈએ ઘેર અને આવા નવા વીડિયો આવતા રહેશે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, ટેક કેર.